Vadodara શહેરમાં એક તરફ અસહ્ય ગરમી ચાલી રહી છે, ક્યાંક લોકોને ટેન્કર મંગાવવાનો વારો આવી રહ્યો છે, પૂરતા પ્રમાણમાં પાણી નથી મળી રહ્યું અને એક તરફ વાત કરીએ ગોત્રી વિસ્તારમાં, તો ગોત્રી વિસ્તારમાં હરિનગર ચાર રસ્તા પાસે જે સારાભાઈ ચાર રસ્તા છે ત્યાં પાણીની લાઇનમાં ભંગાણ જોવા મળ્યું હતું અને આ ભંગાણના કારણે લાખો લીટર પાણીનો વેડફાટ થતો પણ જોવા મળ્યો છે. શહેરમાં કાળઝાળ ગરમીનો લોકો સામનો કરી રહ્યા છે. અનેક જગ્યાઓ પર પાણી વગર પણ લોકો વલખા મારી રહ્યા છે અને ત્યારે Vadodara મહાનગરપાલિકાની સ્માર્ટ કામગીરીના કારણે ફરી એકવાર ગોત્રી વિસ્તારમાં પાણીની લાઇનમાં ભંગાણ સર્જાયું છે. ગોત્રી હરિનગર પાસે સારાભાઈ ચાર રસ્તા પાસે પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા લાખો લીટર પાણીનો વેડફાટ જોવા મળ્યો હતો.
તમે જોઈ રહ્યા છો કે આજે સારાભાઈ સોસાયટી આગળ કોટક બ્લડ બેંકની સામેનો રોડ જે છે, સારાભાઈ સોસાયટીવાળો, હરિનગર પાંચ રસ્તાવાળો, ત્યાં આગળ બહુ મોટી લાઈન તૂટી ગઈ છે અને રોડ પાણીની લાઈન તૂટવાથી આખો રોડ ઉપસી આવ્યો છે ઊંચા પાયા પર. એટલે થાય એટલું વહેલી તકે કોર્પોરેશન આ કામ વહેલી તકે કરે તો સારું છે, કારણ કે કોઈને નુકસાન, ગાડીને ગાડી વ્યવહારમાં નુકસાન થઈ શકે એવું છે.